અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નકલી રેવન્યુ ડીપાર્ટમેન્ટના ડાયરેક્ટરની ઓળખ આપનાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી દ્વારા સચિવ ગૃહ મંત્રાલય ગાંધીનગરના બનાવટી લેટર બનાવવામાં આવતા હતા. ડીસીપી પોલીસ સ્ટેશનમાં પ્રતીક્ષા દ્વારા આ અંગે ફરિયાદ આપવામાં આવી હતી અને ઇનોવા કાર ભાડે લેવા બાબતે બનાવટી લેટર બનાવવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં ત્રણ લોકો આ ફરિયાદમાં સામેલ થયા છે અને ખોટો આઈએએસ અધિકારી બન્યો તે પોતે ઈસી એન્જિનિયરનું ભણેલો છે. પ્રાથમિક માહિતીમાં ઇનોવા કાર લઈને તે સચિવાલયમાં જતો હતો તે સામે આવ્યું છે અને આ ઉપરાંત પોતાને અધિકારી બતાવવા માટે ભાડેથી બોડીગાર્ડ પણ રાખતો હતો. આ સિવાય તે વાંકાનેરથી બે શાળા પણ ભાડે ચલાવતો હતો.
ડીસીબી પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી પ્રતિક રાજેન્દ્ર શાહ નામે ફરિયાદ આપેલી છે. આ કામના ફરિયાદી છે એ કાર રેન્ટનું કામ કરે છે. આ કામના જે આરોપી છે મેહુલ શાહ, એ પોતે સરકારશ્રીમાં કોઈ હોદ્દો ધરાવતો ન હોવા છતાં પોતે રેવન્યુ વિભાગમાં ડાયરેક્ટરની પોસ્ટ એટલે કે આઈએએસની પોસ્ટ ધરાવે છે એવી ઓળખ આ કામના ફરિયાદીને આપેલી. તેમજ આ કામના આરોપી છે એ પોતે કાર, ઇનોવા કાર ભાડે લેવા માટે અને તે ગાડીમાં સાયરન તેમજ પડદા લગાડવા માટે પોતે Ministry of Home Affairs, Department of Science and Research ડેવલપમેન્ટનો ખોટો અને બનાવટી લેટર બનાવી અને સાયરન અને લગાડવા માટે લેટર આપેલ. તેમજ આ કામેના આરોપીએ Department of Science S and Research Development Government Government of ઇન્ડિયાનો ખોટો વર્ક ઓર્ડર બનાવી અને પાંચ વર્ષ માટે આ કામેના જે ફરિયાદી છે પ્રતિક શાહ એમને આપેલો અને આ કામેના ફરિયાદી સાથે છેતરપિંડી અને ઠગાઈ કરેલી.